Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે અને tractor tiptop condition, one owner જોવા મળશે, કંપની ટાયર સાથે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ મેસી ટ્રેક્ટરની મોડલની તો બે હજાર અને પંદરનું મોડલ છે. ટ્રેક્ટર વન ઓનર છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને કંપની ટાયર જ જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે, કાટ જોવા નહીં મળે, સારા ટાયર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. લઈ અને સીધું હકાવવાનું જ રહેશે મેસી દસ પાંત્રીસ. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કોલ કરવા, ખોટા ફોન કોલ કરવા નહીં. આ ટ્રેક્ટર માલિકનું નામ સંજય ભાઈ છે. સંજયભાઈ આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. જોયા બાદ ફેરફાર કરી આપશે. તો સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ સંજયભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, તો ગામ જૂના વાંઘણિયા જોવા મળશે. નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ સંજયભાઈનો નંબર આપેલો છે અને ફેસબુક પેજ પર વિડીયોમાં પણ સંજયભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.